પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના સાત સભ્યો પાણીમાં ડૂબ્યા હતા. સરસ્વતી નદીમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે. તરવૈયાઓએ ત્રણને બચાવી લીધા હતા, જેઓને જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નદીમાં ડૂબતા બાળકને બચાવવા અન્ય છ લોકો કૂદી ગયા હતા, તેમજ તમામ પણ ડૂબ્યા હતા. આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. એક જ પરિવારના માતા, બે પુત્રો અને મામાએ જીવ ગુમાવ્યો છે. પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા નીતિશભાઈ પ્રજાપતિના પત્ની પોતાના બે બાળકો અને પોતાના ભાઈ સાથે સરસ્વતી ડેમ પર ગણેશ વિસર્જન કરવા માટે આવ્યા હતા. આ દરમિયાન પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે વહેણમાં તણાઈ ગયા હતા. તેઓની સાથે બે પંડિત યુવાનો અને અન્ય એક શખ્સ પણ તણાતા ડેમ ઉપર હાજર અન્ય લોકોએ બૂમાબૂમ કરી દેતા સાતે સાત લોકોને બચાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. બનાવની જાણ તંત્રને થતાં તંત્ર પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યું હતું. તરવૈયાની મદદથી તાત્કાલિક ત્રણ લોકોને નદીમાંથી તણાતા બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. Story report by VK Dabhani.